કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે એક અમારી રૂટિન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા તો જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે પંદર તારીખે એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે તમે મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લોકો આવ્યું ફોનમાં અમને કીધું છે આવી વાત મારી સુધી કોઈ આવી નથી આ બાબતની હું ચોકસાઈ કાંઈ નક્કી થતા હોય ના કોર્પોરેશન ના કે તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી કોર્પોરેશન હોય તો પદાધિકારી નું સંકલન થતું હોય સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી વિગેરે સંકલન કરી લેતા હોઈએ ના દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું આવું હોય ન શકે એવું હું ક્લિયર માનું અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે શું થયું એમાં તું શું આપું શું કાંઈ છે જ નહીં નોર્મલ વાતચીત હાલતી હતી આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો એટલે એ મેયરશ્રી મેયરશ્રી અને શ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા એને કોઈક સ્વરૂપે કોઈ વળાંક આપેલો છે જે વાત કરી એ મારી સુધી વાત આવેલી નથી એ બાબતનું તથ્ય હું ચકાસી અને મેયર શ્રી સાથે વાત કરી અને આ બાબતમાં કંઈ પણ કરી શકે પણ અત્યારે હું જે માહોલ જોઈને આવું છું બંને લોકો સાથે હતા અમે ત્રણેય સાથે વાતચીત કરી કોઈ પણ વસ્તુ આવી છે નહીં હમણાં એ બંને પણ અહીંયા અમારી મીટિંગ છે અત્યારે દસ મિનિટ પછી બંને સાથે આવી રહ્યા છે અહીંયા

પદ એ રીતનું છે કે કોઈ પણ કોઈ ને કોઈ વાત જેમ અધ્યક્ષ તરીકે હું કોઈ પણ વાત હોય પણ આજની આ જે વિષય છે એ બાબતમાં કશું કહેવાનું રહેતું નથી ક્લિયર મારે આમાં અંદરની વાત કે બહારની વાત એવો વિષય એટલે નથી કે ત્યાં સ્ટેન્ડિંગ પતિ એ પછી નોર્મલ વાતચીત થતી હતી આને કોઈ રીતે બનાવી નાખો